યોગ્ય શ્રમિકની ભરતી કેવી રીતે કરવી? How to recruit suitable labour. એક સફળ કોન્ટ્રાક્ટરની પાછળ કુશળ અને મહેનતી શ્રમિકોની ટીમ હોય છે. તેથી શ્રમિકોની યોગ્ય પસંદગી તમારા વ્યવસાય માટે મહત્વપૂર્ણ છે. શ્રમિકોની નિમણૂક કરતી વખતે કોન્ટ્રાક્ટરે આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. વ્યક્તિત્વનું મૂલ્યાંકન. શ્રમિકોની નિમણૂક કરતા પહેલા તેના વ્યક્તિત્વનું મૂલ્યાંકન કરવું જોઈએ. એ જાણવાની કોશિશ કરો કે તે વ્યક્તિ અન્ય લોકો સાથે કેવી રીતે વાતચીત કરે છે. શું તે પોતાના કામ પ્રત્યે પ્રતિબદ્ધ છે કે નહીં? શું તે ટીમમાં હળીમળીને કામ કરી શકે છે કે નહીં? વગેરે. કાર્યનું મૂલ્યાંકન. એ જાણવું જરૂરી છે કે શ્રમિક બાંધકામ સાઇટ ઉપર 8 કલાક કામ કરી શકે છે કે નહીં. શ્રમિકની કાર્યક્ષમતા જોઈને જ તમે તેની નિમણૂક કરવાનો નિર્ણય લઈ શકો છો. શિક્ષણ અને અનુભવ. કાર્ય કરવા માટે કુશળ અને અનુભવી શ્રમિકનું હોવું જરૂરી છે. જો તમે કોઈ વ્યક્તિમાં ભવિષ્યમાં કુશળ શ્રમિક બનવાના ગુણ જુઓ છો, તો તેને કાર્ય કરવાની તક જરૂરથી આપો. શ્રમિકની નિમણૂક પછી તેની વ્યાવસાયિક કુશળતાને વિકસાવવી તે કોન્ટ્રાક્ટરની જવાબદારી છે. તેથી શ્રમિકને સુરક્ષિત અને સરળતાપૂર્વક કામ કરવા માટે આવશ્યક સામગ્રી અને ઉપકરણ આપો. કાર્યસ્થળ ઉપર શ્રમિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સુરક્ષાના નિયમોનું પાલન કરો. તમામ શ્રમિકોની ક્ષમતાઓને ધ્યાનમાં રાખીને કાર્યનું સંચાલન કરો. શ્રમિકોને નિયમિત પ્રશિક્ષણ, તાલીમ આપો. કાર્ય કરતી વખતે સહકારપૂર્ણ વાતાવરણ જાળવો. શ્રમિકોને આત્મનિર્ભર બનવા માટે પણ પ્રોત્સાહિત કરો, જેથી કાર્યમાં આવનારી સમસ્યાઓનો ઉકેલ તેઓ પોતે લાવી શકે. તેમના કાર્યના સારા પ્રદર્શન માટે તેમને પ્રોત્સાહિત કરો. શ્રમિકોના કલ્યાણ માટે તેઓને સંબંધિત સરકારી યોજનાઓમાં સામેલ કરો. કુશળ અને મહેનતુ શ્રમિક વ્યવસાયમાં વૃદ્ધિ લાવે છે, તેથી તેમની પસંદગી અને પ્રશિક્ષણ કરવું કોન્ટ્રાક્ટરની મહત્વપૂર્ણ જવાબદારી છે.